હેલો, જય શ્રી કૃષ્ણ. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. જો એક જીયાંશભાઈ ઉઠ્યા છે, આજે રજા છે, જો કોઈ નથી, હું અને જીયાંશ. પછી મેં મસ્ત મજાના બે ગુલાબ તોડી લીધા અને ભગવાનના ચરણોમાં અર્પિત કર્યા આજે. અને પછી જીયાંશભાઈને કાલે હતી ટેસ્ટ, એટલે એ કારતક માગસર પોષ એ બાર મહિનાના ગુજરાતી નામ શીખતો હતો. એને ટેસ્ટ હોય ને આગલો દિવસ બહુ એવું થાય. અને આ બંનેને ઉઠાડતી હતી તો ઉઠતા નહોતા. વિન્સી તો હલતી નહોતી અને આ ભાઈને ભણવાની થતી હતી બહુ જ મોટી આળસ. અને આ કે હવે મમ્મી બાર મહિનાના નામ હું તને લખીને બતાવું, એટલે એ લખીને પ્રેક્ટિસ કરતો હતો. જો અક્ષર પણ મસ્ત થાય છે ભાઈના અને મસ્ત મોઢે લખ્યો. પછી નિબંધ પણ હતો મારી શાળા, તે પણ મેં તેને કરાવ્યો. ત્યાં વિન્સીબેન ઉઠી ગયા અને કે બપોરનું શાક હું બનાવીશ, એટલે બપોર થયું ત્યાં એને મેં શાક બનાવવા દીધું અને બંને ભાઈઓને હું નવડાવવા ચાલી ગઈ. હવે વિન્સી શાક બનાવવામાં એક્સપર્ટ થઈ ગઈ છે, એટલે મારે ઊભું રહેવું પડતું નથી. અને કે મમ્મી આ બોટલ મસ્ત લાવી ઓઇલની, આમાં મજા આવે, ઢોળાય પણ નહીં. અને એને મસ્ત મજાનું ગુવાર બટેકાનું શાક વઘાર્યું અને મેં બંનેને નવડાવી અને પછી બધા થોડીક વાર નીચે ગયા. અને જો મસ્ત મજાના પાપડ શેકી લીધા છે, સલાડ કપાઈ ગયું છે અને ત્રણેય ભાઈ બહેન જમવા બેઠા. અને મેં ગરમ ગરમ રોટલી કરી. ગરમ ગરમ રોટલીને લીધે શાક તો પતી ગયું. હું છેલ્લે જમવા બેઠી તો કાંઈ નહીં. પછી મેં ટમેટાનું મસ્ત મજાનું ચણાનો લોટ નાખી અને મસ્ત મજાનું મારા માટે શાક બનાવ્યું. આપણા માટે પણ ક્યારેક હોય ને સારું. પછી હું જો મસ્ત ડીશ કરી અને જમવા બેઠી. તો ચાલો આવા ને આવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. ચાલો મળીશું નવા વિડીયોમાં. Bye bye.